જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મનનો ભય. જામનગરની અંદર એક જમીનદાર રહેતા હતા, જેમનું નામ બધા પ્રેમથી એને જોરાવર બાપુ તરીકે ઓળખતા હતા. એનો સ્વભાવ એટલો બધો પ્રેમાળ હતો કે અનેક લોકો દરરોજ તેમને મળવા માટે જતા અને તેમની સાથે વાતો કરતા. તેમનો મિલનસાર સ્વભાવ બધાને ખૂબ ગમતો, હસમુખો ચહેરો અને હંમેશા આનંદમાં એ રહેતા. એક દિવસ તેમને વિચાર આવ્યો કે આ સમાજ અને આ માનવ વ્યક્તિઓની અંદર જો સંસ્કાર અને જ્ઞાન હશે ને, તો એ જીવનની અંદર જરૂર આગળ વધશે. માત્ર શિક્ષણ નહીં, પણ સંસ્કાર, જ્ઞાન ખૂબ જરૂરી છે. એના માટે એક જ રસ્તો છે, વાંચન. જો ઉત્તમમાં ઉત્તમ વાંચન કરવામાં આવે તો માણસની અંદર જ્ઞાન ઊભું થાય. આથી એમને પણ નક્કી કર્યું કે શરૂઆત હું મારથી કરીશ. એટલે એમને વાંચવાનું નક્કી કર્યું. અનેક પુસ્તકો એમને મેળવ્યા. સારા સારા પુસ્તકો, ગ્રંથો, ઉપનિષદો, વેદો એ વાંચવા લાગ્યા. પરંતુ તેનો સ્વભાવ જ એવો હતો કે તેમને હજારો લોકો દરરોજ મળવા માટે આવતા. જેવા એ વાંચવા બેસે તો મહેમાન આવી જાય, એની સાથે ગોઠવાઈ જાય અને વાંચવાનું પડ્યું રહે. આમ દિવસ પર દિવસ જવા લાગ્યા. એ વિચારવા લાગ્યા, પુસ્તકો તો આવ્યા પણ હું વાંચી શકતો નથી, લોકોને ના પણ કેવી રીતે પાડી શકું? આથી તેમને વિચાર આવ્યો કે હું બધાને પત્ર લખીને જણાવું કે આટલા સમય સુધી મારું ધ્યાન વાંચનમાં હોય છે, તો આ સમયે કોઈ આવવું નહીં. એમને અનેક પત્રો એમને મોકલ્યા, પરંતુ જે જે સંબંધી સગાવાલાને પત્ર મળે, વાંચે અને વિચારે કે બાપુ ના ના પાડે, એનો સ્વભાવ જ એટલો બધો આનંદી છે, આ પત્ર મારા માટે નહીં હોય, આ તો બીજા માટે હશે, એમ કહીને એ પત્ર મૂકી દે. લોકો આવવાનું બંધ જ ન થયું અને તેમનું વાંચન ન થયું. એક વખત તેમને ગાંધીવાદી વિદ્વાન તેમને મળ્યા અને જોરાવર બાપુએ તેમને કહ્યું કે જુઓ ને, મારે વાંચન કરવું છે, જ્ઞાન મેળવવું છે, પણ લોકો એટલી બધી અવરજવર મારા ઘરે થાય છે કે હું વાંચી નથી શકતો, ના પણ પાડી શકતો નથી, મારો સ્વભાવ એવો છે, ગુસ્સે પણ થઈ શકતો નથી, તો મારે શું કરવું? તો ગાંધીવાદી એ વિદ્વાને તેમને કહ્યું, આનો એક જ રસ્તો છે. શું? તમે એવો ડર ઊભો કરો કે તમારા ઘરે કોઈ આવી ન શકે, તો માણસો ઓછા થઈ જશે. ત્યારે બાપુએ કહ્યું કે એ હું ન કરી શકું, મારો સ્વભાવ એવો છે, હું માણસને કઈ રીતે ધમકાવી શકું, એવું ન કરી શકું. ત્યારે વિદ્વાને કહ્યું, ધમકાવવાની વાત નથી, તમે આ ભય છે ને મોટા ભાગે મનનો હોય છે, લોકોના મનની અંદર ભય ઘૂસી ગયો એટલે પૂરું થઈ ગયું. તમે એવું કરો, સાંજના સમયે તમે મારી પાસે આવો, આપણે વાંચીશું અને ચર્ચા કરીશું, પણ તે સમયે તમારે ઘરે એવું કહેવાનું કે બાપુ કુસ્તીમાં ગયા છે, આટલું કહીને તમારે નીકળી જવાનું.
આ ક્રમ દરરોજ શરૂ થયો. સાંજના સમયે જે કોઈ આવે તો ઘરેથી કહે કે બાપુ તો કુસ્તીમાં ગયા છે, એ પહેલવાની શીખે છે. ધીરે ધીરે લોકોના મનમાં ડર ઊભો થવા લાગ્યો કે આ બાપુ પહેલવાની શીખે છે, કુસ્તી શીખે છે, તો એનામાં ગુસ્સો પણ આવી ગયો હશે. જો આપણે આડાવાળા કરશું તો ખીજાશે આપણને, આપણા ઉપર ગુસ્સે થશે. લોકો ધીરે ધીરે ઘટવા લાગ્યા અને એક સમય એવો આવ્યો કે એ જોરાવર બાપુ શાંતિથી વાંચી શકે એવો સમય તેમને મળવા લાગ્યો અને લોકો એમની અનુકૂળતા સમયે જ તેમને મળવા આવવા લાગ્યા. તેમને પૂછે કે આજે તમે ફ્રી છો તો અમે તમને મળવા આવીએ છીએ. બાપુને વાંચન અને જ્ઞાન મેળવવાનો સરસ મજાનો રસ્તો મોકળો થઈ ગયો. આમ માણસનો ડર મોટા ભાગનો એ મનની અંદર ખૂપેલો હોય છે. સામેનો માણસ એકદમ રુજ્જુ સ્વભાવનો હોય, પણ અંદર મનની અંદર ભય થઈ ગયો કે આ સાહેબ કે આ વ્યક્તિથી મને ખૂબ ડર લાગે છે, તો એ સામા મળે ને આપણને પ્રેમથી બોલાવે ને છતાં પણ આપણા હૃદયની અંદર તો ડર જ લાગે, મનની અંદર તો ડર જ લાગે. આમ વાંચન એ આપણા જીવનનું અગત્યનું પાસું છે, તો આપણે પણ વાંચન કરી સુંદર મજાનું જ્ઞાન મેળવવા પ્રયત્ન કરવો જોઈએ. આમે માણસનો સાચો મિત્ર એ પુસ્તક છે, નહીં કે ફોન. ફોનમાંથી ઘણું સારું મળે, પરંતુ એમાં વધારાનો સમય ખૂબ જતો રહે છે. અને આ ફોન રૂપી વાંદરું એવું છે કે નાના બાળકથી માંડીને ઘરડા માણસ સુધી એ વળગી ગયું છે અને ગમે એને વળગી જાય, ન પૂછો વાત. તો આ ફોનને થોડોક અલગ કરી થોડુંક વાંચન કરવાનો પ્રયત્ન કરીએ.